હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? rypy e learning hubમાં આપણું સ્વાગત છે અને હું તમારી સેવામાં પાંભર સર. ફિઝિક્સની અંદર વિકિરણ અને દ્રવ્યનો દ્રેત સ્વભાવ પર આધારિત આજે આપણે તરંગ પેકેટ અને એના પરથી જ પોઈન્ટ છે હાઇઝનબર્ગનો અનિશ્ચિતતાનો સિદ્ધાંતની આપણે થિયરિકલ ચર્ચા કરીશું જી NEET માટે. તો રેડી છો? તો પહેલી જ વાત કરવાની છે તરંગ પેકેટ. હું તમને એવી વાત કરું કે ભાઈ તરંગ પેકેટ, પેકેટ એટલે જથ્થો, શા માટે જરૂર છે? ભાઈ કણ એટલે શું? તો કે દળ ધરાવતો એક બિંદુવત પદાર્થ. વિદ્યાર્થી મિત્રો સાંભળજો, કણ એટલે દળ ધરાવતો એક બિંદુવત પદાર્થ. શું એક જ હાર્મોનિક તરંગ દ્વારા અવકાશમાં કણના સ્થાનની અને વેગમાન ચોકસાઈપૂર્વક નક્કી કરી શકાય ખરું? કણ એટલે દળ ધરાવતો બિંદુવત પદાર્થ અને આ કણનું સ્થાન અને વેગમાન કોઈ પણ ક્ષણે ચોકસાઈપૂર્વક નક્કી કરી શકાતા હોય છે. તો શું એક જ હાર્મોનિક તરંગ આ કણનું પ્રતિનિધિત્વ કરી શકે? કારણ કે એક જ હાર્મોનિક તરંગ અવકાશમાં એનું સ્થાન માઇનસ ઇન્ફિનિટિવથી પ્લસ ઇન્ફિનિટિવની વચ્ચે હોય અને કણ એક નાના એવા વિસ્તારમાં હોય, તો શું એક જ હાર્મોનિક તરંગ આ કણનું પ્રતિનિધિત્વ કરી શકે? એનું સ્થાન ચોકસાઈપૂર્વક નક્કી કરી શકાય? એનું વેગમાન ચોકસાઈપૂર્વક શું નક્કી કરી શકાય? એના માટે આ તરંગ પેકેટની વિચારણા, ધારણા કરવામાં આવી. હા, એક જ હાર્મોનિક તરંગ અવકાશની અંદર એનું સ્થાન છે, પ્રોબેબિલિટી છે એ માઇનસ ઇન્ફિનિટિવથી પ્લસ ઇન્ફિનિટિવની વચ્ચે ગમે ત્યાં હોઈ શકે. તો એક જ હાર્મોનિક તરંગની મદદથી જો આપણે અવકાશમાં કણનું સ્થાન નિશ્ચિત કરવા જઈએ તો એ પોસિબલ છે ખરું? ના. હા, એક જ હાર્મોનિક તરંગની મદદથી તમે કણનું વેગમાન સુનિશ્ચિત કરી શકશો. શા માટે? તો કે ભાઈ એક જ હાર્મોનિક તરંગની અંદર એની તરંગ લંબાઈ નિશ્ચિત હોય, લેમડા નિશ્ચિત હોય એટલે વેગમાન નિશ્ચિત બને, કારણ કે lambda is equal to h by p, હે ને? આપણે જોઈ ગયા તરંગની તરંગ લંબાઈનું સૂત્ર. તો લેમડા નિશ્ચિત તો પી નિશ્ચિત, કારણ કે એચ તો કોન્સ્ટન્ટ છે. એટલે એક જ હાર્મોનિક તરંગ દ્વારા અવકાશમાં કણનું વેગમાન સુનિશ્ચિત કરી શકાય છે, પણ સ્થાન નિશ્ચિત કરી શકાતું નથી. તો એક કરતાં વધારે તરંગો, જુદી જુદી તરંગ લંબાઈવાળા એક કરતાં વધારે તરંગોનું જ્યારે એકબીજા પર સંપાત કરવામાં આવે અને એની મદદથી તરંગ પેકેટ તૈયાર કરવામાં આવે, તો તરંગ પેકેટની મદદથી સ્થાન છે કણનું એ નિશ્ચિત કરી શકાય છે.
પણ વેગમાન અનિશ્ચિત થાય છે. એટલે ટૂંકમાં એક રાશિને નિશ્ચિત કરો છો તો બીજી રાશિ અનિશ્ચિત બને છે. બસ આ જ એટલે હાઇઝનબર્ગનો અનિશ્ચિતતાનો સિદ્ધાંત. એટલે તરંગ પેકેટને સમજાવવાનું મેઇન રીઝન છે હાઇઝનબર્ગનો અનિશ્ચિતતાનો સિદ્ધાંત. તો તરંગ પેકેટની આપણે ચર્ચા કરીએ વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચાલો, જો આ એનું મેં તમને જે સમજાવ્યું એના પોઈન્ટ જ છે કે કણ એ આવા તરંગ પેકેટના વિસ્તારમાં હશે જે પરિણામી તરંગનું સ્થાનાંતર વધારે હશે, તે વિસ્તારમાં કણને શોધવાની સંભાવના પણ વધારે હોય. એટલે તરંગ પેકેટની વસ્તુ જે છે કે તરંગ પેકેટની અંદર જેટલા વિસ્તારમાં સ્થાનાંતર અશૂન્ય દેખાશે તમને. તરંગ પેકેટ એટલે જુદી જુદી તરંગ લંબાઈ ધરાવતા ઘણા બધા તરંગોને એકબીજા પર સંપાત કરતા મળતા પરિણામી તરંગને મિત્રો તરંગ પેકેટ કહેવાય. વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, તરંગ પેકેટની ડેફિનેશન જ આવી છે કે સતત કેવી સતત બદલાતી જતી જુદી જુદી તરંગ લંબાઈના તરંગોના સંપાતીકરણને કારણે મળતા પરિણામી તરંગનું સ્થાનાંતર જેટલા વિસ્તારમાં અશૂન્ય હોય એટલા વિસ્તારમાં કણની હોવાની સંભાવના છે. બસ આ જ પરિણામી તરંગ એટલે તરંગ પેકેટ. એટલે પરિણામી તરંગનું સ્થાનાંતર જ્યાં વધારે હશે ત્યાં કણની હોવાની સંભાવના વધારે હોય છે. તો શું આપણે એક જ હાર્મોનિક તરંગ દ્વારા કણનું સ્થાન અવકાશમાં નિશ્ચિત કરી શકાય ખરું? કારણ કે એક જ હાર્મોનિક તરંગનો અવકાશમાં વિસ્તાર પ્લસ ઇન્ફિનિટિવથી માઇનસ ઇન્ફિનિટિવ, અહીં માઇનસ લખો તોય ચાલે, માઇનસ ઇન્ફિનિટિવથી પ્લસ ઇન્ફિનિટી સુધી બધે જ હોવાની સંભાવના હોય. તો એક જ હાર્મોનિક તરંગ દ્વારા પોસિબલ છે? ના, કારણ કે એક જ હાર્મોનિક તરંગ દ્વારા અવકાશમાં કણનું સ્થાન ચોકસાઈપૂર્વક નક્કી કરી જ ના શકાય. એક જ હાર્મોનિક તરંગની અંદર બીજા શબ્દમાં કેવું હોય તો એક જ હાર્મોનિક તરંગમાં તરંગ લંબાઈ છે એ નિશ્ચિત હોય, કારણ કે તમને મેં કીધું હતું ને કે લેમડા બરાબર એચ બાય પી, તો લેમડા નિશ્ચિત તો પી નિશ્ચિત હોય, હે ને? એટલે એક જ હાર્મોનિક તરંગ દ્વારા વિદ્યાર્થી મિત્રો અવકાશમાં કણનું વેગમાન સુનિશ્ચિત કરી શકાય છે, પણ સ્થાન પોસિબિલિટી નથી, કારણ કે એનો વિસ્તાર માઇનસ ઇન્ફિનિટિવથી પ્લસ ઇન્ફિનિટિવની વચ્ચે ક્યાંય પણ હોઈ શકે છે. તો શું કરવું જોઈએ આવા સંદર્ભની અંદર? તો આવા સંદર્ભની અંદર સતત બદલાતી જતી જુદી જુદી તરંગ લંબાઈના ઘણા બધા તરંગો અહીંયા તમારી આકૃતિમાં રિપ્રેઝેન્ટ કર્યા છે, જોઈ લો. આ બધી જ જુદી જુદી તરંગ લંબાઈના તરંગો છે. જો આ બધા તરંગોને એકબીજા પર સંપાત કરવામાં આવે તો તમને આ પરિણામી તરંગ મળે. આ જે છે એ પરિણામી તરંગ છે. બસ આ જ પરિણામી તરંગ એટલે તરંગ પેકેટ.
કે સતત બદલાતી જતી જુદી જુદી તરંગ લંબાઈના તરંગોના સંપાતીકરણને કારણે મળતા પરિણામી તરંગને તરંગ પેકેટ કહેવાય. આકૃતિમાં જોઈ શકો છો કે તરંગ પેકેટનું સ્થાનાંતર જેટલા વિસ્તારમાં અશૂન્ય દેખાય છે તમને, એટલા વિસ્તારમાં કણની હોવાની જે પ્રોબેબિલિટી છે, સંભાવના છે, એ સૌથી વધારે હોય છે. હજુ તમે આ સ્થાનાંતરને ઘટાડતા જશો, આ સ્થાનાંતરને ઘટાડવા માટે હજુ તરંગ લંબાઈના વધારે તરંગો સંપાત કરવામાં આવે, રાઈટ? તરંગ પેકેટ, આને તરંગ પેકેટ કહેવાય. જેમ વધારે વધારે સાંકડું થતું જશે એમ કણનું સ્થાન તમને શું લાગે છે, નિશ્ચિત થાય કે ના થાય? થાય, હે ને? એટલે ધીરે ધીરે કણનું સ્થાન નિશ્ચિત થશે, પણ બીજી બાજુ વેગમાન અનિશ્ચિત બને. કારણ કારણ કે વેગમાન છે એ તો કોના ઉપર ડિપેન્ડ છે? પી બરાબર એચ બાય લેમડા. તો આમાં લેમડા તો સતત બદલાય છે, લેમડા સતત બદલાય તો વેગમાન બદલાવાનું છે. તો તમે જ્યારે કણનું સ્થાન અવકાશમાં નિશ્ચિત કરવાનો પ્રયત્ન કરો છો ત્યારે બીજી બાજુ વેગમાન કેવું બને છે વિદ્યાર્થી મિત્રો? અનિશ્ચિત બને છે. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે તમે કોઈ બી એક રાશિને નિશ્ચિતતા આપવાનો પ્રયત્ન કરો છો ત્યારે બીજી બાજુ બીજી રાશિ કેવી બને છે? અનિશ્ચિત. બસ આ જ વસ્તુ એટલે હાઇઝનબર્ગનો અનિશ્ચિતતાનો સિદ્ધાંત. એ જ વસ્તુને મેં તમને રિપ્રેઝન્ટ કરી છે. જોઈ લો કે સતત બદલાતી જતી જુદી જુદી તરંગ લંબાઈના હાર્મોનિક તરંગો જ્યારે એકબીજા પર સંપાત કરવામાં આવે ત્યારે પરિણામી તરંગ મળે છે અને આ પરિણામી તરંગને તરંગ પેકેટ કહેવાય. આ પરિણામી તરંગનું સ્થાનાંતર અવકાશમાં ખૂબ જ મર્યાદિત ભાગમાં જોવા મળે છે અને જેટલા વિસ્તારમાં આ પરિણામી તરંગનું સ્થાનાંતર અશૂન્ય છે એટલા વિસ્તારમાં કણની હોવાની સંભાવના વિદ્યાર્થી મિત્રો સૌથી વધારે હોય છે. હજુ પણ તમે આ તરંગ પેકેટ વધારે ને વધારે સાંકડું કરતા જાઓ, અને જેમ સાંકડું કરવા રેડી, જેમ સાંકડું કરતા જાઓ એમ કણનું સ્થાન છે એ નિશ્ચિત બનતું જાય, સુનિશ્ચિત બનતું જશે. પણ બીજી બાજુ મેં તમને કીધું એવું કે સ્થાન નિશ્ચિત કરશો તો વેગમાન છે કેવું બનશે? અનિશ્ચિત, હે ને? એટલે કોઈ બી એક રાશિને નિશ્ચિતતા આપો છો તો બીજી રાશિ અનિશ્ચિત બને છે. બસ આ જ પોઈન્ટ એટલે હાઇઝનબર્ગનો અનિશ્ચિતતાનો સિદ્ધાંત. તો તમારી સામે છે, જોઈ લો કે હાઇઝનબર્ગના અનિશ્ચિતતા સિદ્ધાંત અનુસાર કણના સ્થાનની અનિશ્ચિતતા ડેલ્ટા એક્સ હોય અને વેગમાનની અનિશ્ચિતતા ડેલ્ટા પી હોય તો delta x into delta p is real equal to h cut yeah h upon two pi. જોઈ લો, is real equal to તમે લખી શકો છો h upon two pi means કે એચ કટ. આ એનું ઇક્વેશન છે હાઇઝનબર્ગનું, right? H cut, H cut અથવા એચ ક્રોસ એમ વાંચી વાંચી શકાય. આ જો એચ કટ અથવા એચ ક્રોસ, આ શું દર્શાવે છે કે જો તમે જ્યારે સ્થાન નિશ્ચિત કરો છો એટલે કે delta x tends to zero, એટલે કે સ્થાન છે એ ઝીરોની નજીક, એટલે કે નિશ્ચિત બને છે, તો બીજી બાજુ વેગમાન છે એ અનિશ્ચિત બને છે. એ મેં તમને સમજાવ્યું, હે ને?
આવું ક્યારે પોસિબલ છે કે જ્યારે તમે સતત બદલાતી જતી જુદી જુદી તરંગ લંબાઈના તરંગોને જ્યારે એકબીજા પર સંપાત કરો છો અને તરંગ પેકેટ લો છો, એ તરંગ પેકેટ જેમ જેમ સાંકડું બનતું જાય એમ સ્થાન નિશ્ચિત બને, પણ વેગમાન કેવું બને? અનિશ્ચિત. પણ જો તમે એક જ હાર્મોનિક તરંગનો ઉપયોગ કરો છો તો એની અંદર લેમ્બડા નિશ્ચિત હોય તો વેગમાન નિશ્ચિત હોય, પણ સ્થાન કેવું બને છે? અનિશ્ચિત. મીન્સ કે કોઈ એક રાશિને તમે નિશ્ચિત કરો છો તો બીજી રાશિ અનિશ્ચિત બને છે. આ જ એટલે હાઇઝનબર્ગનો અનિશ્ચિતતાનો સિદ્ધાંત. આ એનું ઇક્વેશન છે, very most I M P, delta x into delta p is equal to h upon two pi, means કે એચ કટ. આ જ વસ્તુ તમારે ઉર્જા અને સમયના સંદર્ભમાં આને રજૂ કરવું હોય, ઉર્જા અને સમયના સંદર્ભમાં, તો મેં એ લખ્યું છે. જો આ ઉર્જા છે, આ સમય છે, એના સંદર્ભમાં તમારે રજૂ કરવું હોય આ તો ઉર્જા એટલે ડેલ્ટા ઈ ને સમય એટલે ડેલ્ટા ટી બરાબર એચ કટ. આને પણ આમ લખી શકાય h upon two pi. Ready? તો આ છે ઉર્જા અને સમયના સંદર્ભમાં. આ જ વસ્તુને તમે આમ પણ લખી શકશો, delta x into m delta v, વેગમાનને આવું લખી શકાય, બરાબર એચ અપોન ટુ પાઈ, હે ને? ઇક્વેશનની અંદર આ જરૂરી છે. ખ્યાલ આવ્યો? તો આ છે બે વિદ્યાર્થી મિત્રો હાઇઝનબર્ગનો અનિશ્ચિતતાનો સિદ્ધાંત. ખ્યાલ આવી ગયો કે કોઈ એક રાશિને નિશ્ચિત કરવાનો પ્રયત્ન કરો છો ત્યારે બીજી રાશિ અનિશ્ચિત બને છે, હે ને? બીજીને નિશ્ચિતતા આપો નિશ્ચિતતા આપવાનો પ્રયત્ન કરો છો તો પેલી રાશિ છે અનિશ્ચિત બને છે. મિત્રો, આ છે હાઇઝનબર્ગનો અનિશ્ચિતતાનો સિદ્ધાંત. It's okay. તો આ સાથે મિત્રો ટોપિકને અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા ચેપ્ટર સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે મળીશું. ત્યાં સુધી હું આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.